Hello guys, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે હોલી છે, તો હેપી હોલી બધાને. તો ગાઈસ, તમે પણ હોલી રમ્યા હશો ને? બહુ મજા આવી ગઈ. અ, અમને પણ બહુ મજા આવી ગઈ. અને આજે અમારી ગલીમાં પ્રોગ્રામ છે ભજીયાનો, તો તમારે ભજીયા ખાવા છે તો આવો. ચલો, અમે હવે ભજીયા બનાવીએ. ચલો, તમને બતાવો. હા ગાઈસ, તમે જોઈ શકો છો તૈયારી બધી થવા લાગી છે. ગીતા માસી, પાછા મળી ગયા આપણે કા? હાય. ઓય લડ્ડુ, અહીંયા હાય કે દીકા હાય બોલો. ખાના ખાને આવો સબ, બોલો. આમ કરી દે, આમ આમ કરી દે. Thank you આપી દે. મુઆ. એ કોને? એ કોને? એ કોને? એ કોને? એ કોને? એ લડ્ડુ હે, એ લડ્ડુ હે. ઓ ગોરી ગોરી લડ્ડુ. તો જોઈ શકો છો ગાઈસ તમે, આંબલી અને ખજૂર બાફવા મૂકી દીધો છે, એની ચટણી બનાવવાની છે. આ સુમિતા માસી બનાવે છે. બા, તમે શું કરો છો? બહુ માસી.
તારે કાપવું નથી
આજે ભજીયાનો પ્રોગ્રામ
કે ઓલામાં?
તો તમે બધા ખાવા આવી જાઓ કા?
ઈ મશીન આ ખાલી હતું.
મને મને કઈ યાદ જ આ ઓલું છે.
ઈ નહીં. આના ટુકડા કરીને પછી મને કહેવાય ને, આટલું આટલું આટલું.
માસી, એમાં શું છે?
ધાણા મેથી છે.
એવું છે? તો એને કેમ પોટલી વાળી છે તમે?
એને મશીનમાં કોરા કરેલા છે.
શું વાત છે! જો, અમાર બાયું છે ને, મશીનમાં ખાલી કપડાં નહીં પણ શાકભાજી કોરા કરે. જો, સારા થઈ જાય કા માસી?
હા.
જો.
ધોઈને પાણી નો રહે ને.
સરસ સરસ.
આપણે ઉત્તરાયણ ઉપર જાનકીબેન ની નહોતા?
એટલે હતા પણ અમારા દાદા
થઈ ગયા હતા એટલે.
વિડીયો જોયો તો પણ કમ્પ્લીટ ક્યાંથી ક્યાં બનાવ્યું.
જસ્મિતા એમ.
ये मिर्ची है.
ખાને તીખી મિર્ચી હે, ખાની હે.
કિસકી હે? કિસકી
કિસકી હે?
કેટલું બધું બ્લડ નીકળી ગયું પાયલબેન.
ઓલું હું એને કાપું
શું કરશો હવે? Programme cancel?
ના ના, પ્રોગ્રામ તો ચાલુ જ રહેશે થોડો.
જીગાભાઈ, જલ્દી આવો.
આ બીજા ભજીયા બનાવતા છે ને, એમ કે લાગ્યું ને હવે આમ નથી કરવા એમ કે.
બા, તમે આવી ગયા ભજીયા ખાવા?
અમારી ગલીમાં બધા કેટલા કલરથી રમ્યા, પણ કોઈના ગાલ એવા છે રેડ કલરના. જો બધા સાબુ જેવા વાપરે.
કાજલ બેન નો દેખાય.
પણ નામ નહીં પૂછતા.
નામ નહીં પૂછતા કોઈ હો.
અમે અમારી કંપની અલગ છે.
ના, સિક્રેટ રાખીએ, નહીં તો બધા ગોરા થઈ જાય પછી.
અમે કઈ વાર નથી પાડતા, ખુદની કંપની.
શેરી ગલીવાળાની છે.
કોઈને લેવા હોય તો આપો કે હે પાયલબેન?
નહીં નહીં, અમારી ગલીવાળાના જ છે.
કોમેન્ટ કરશે કે નહીં, સાબુનું નામ કયો કયો.
લીંબામાં કરતા.
બરાબર હો.
નો મેળા હોય એટલે બધા લે આ લાંબા, આ ગોલા નો.
હો ભાવના માસી, બરાબર.
કટિંગ.
હા, બરાબર.
હોય જ નહીં આવા. હા, એમ કે દીધી હું આ આવા પટ્ટીમાં રાખો છો, થોડીક મરચી નાખો છો તો આ મો- આવા મોટા મોટા પટ્ટીમાં રખાય.
હા, થોડીક મરચી નાખ દેવાય.
હા, એમ કરી.
અરે પટ્ટી નહીં બનાવવાના છે? હું વાત છે, સરસ સરસ.
એમ કરો, આ લાંબા લાંબા રાખો, એમ કરો. આ લાંબા જાવા. હા, પડી છે એટલે જ ને, એ જ છે નકામે. લઈ લો લાંબા. હા, એમાં સાઈડમાં જ મૂકી ને એ એમાં જ.
આમ જો હું બધાનું ધ્યાન રાખું છું, કોણ કેવું કામ કરે. બાય ધ્યાન રાખે છે. કા બા? આ બા હજી આવવાના છે. કા બા? હાય બા. બહુ મજા આવે છે, આવી જાવ તમે પણ. પચાસ છે, બે ત્રણ વધી જાય તો હાલશે.
આધાર જોઈશે? આધાર નથી.
આવી જાવ કયો, જે જોવા વાળા બધા આવી જાવ.
ભલે આવી જાય.
હાલશે ને?
ઘટે જ નહીં એમાં કોઈ.
જો આ પાયલબેન શું કહે છે, જો શું કહો છો પાયલબેન? હે પાયલબેન, શું કહો છો તમે?
ભજીયા અમે બનાવવાના જ નથી હો, બહુ થાક લાગ્યો છે.
જેન્ટ્સ બનાવવાના છે આજે ભજીયા.
પણ કેમ, પણ કેમ?
હાથમાં ચાકુ વાગ્યું છે.
કલર વાળા કપડા ધોયા ને તો સાવ થકાઈ ગયું.
એવું છે, થકાઈ ગયું છે તો પણ રમવા જ ન જવા દેવાય.
પણ અમારા કૈયામાં નથી.
તમારા હસબન્ડ તમારું ન માને તો કોનું માને?
તારું.
ખબર નહીં કોનું માને.
પાડોશીને તો પેલા રંગીન વહી ગયા અમને. હજી તો ઉઠ, હવે બ્રશ નથી કર્યું, મેં કીધું.
એટલે આ બધાય બહુ તેજથી રહી માટે બ્રશ નથી કર્યું. હરેશભાઈ એટલે જ ને.
હરેશ જ બિચારા બ્રશ નથી કર્યું તોય બે વાગ્યા સુધી ગાર્ડનમાં બેઠા.
ત્યાં મૂક નહીં.
એ કે કે રાજુભાઈ નો આવે, ઈ કે એક ગલીમાં રહી જાય એવું થોડું હાલે ઈ કે. અને સુમિતા માસી કલર વાળા કપડા નો ધોવાના, અમે બધાય ધોયા તો સુમિતા માસી થોડી રહી જાય ઈ કે.
અમે હવે છે ને ચટણી બનાવવા જાય છે. આ બંને બનાવવાના છો, પણ મસ્ત બનાવે સાચીમાં, બહુ ભાવે. કા સુમિતા માસી? જો તમને એની રેસીપી બતાવો, બહુ મસ્ત બનાવે.
હું જો મેં અત્યારે જ મૂક્યા છે. અલા તમે કીધું ત્યારે આમ જો આમલી.
જો મસ્ત બફાઈ ગઈ છે આમલી, કેટલી ગરમ ગરમ છે.
જસ્મી અ, સુમિતાબેન તમે કોલી કાથરોટ લાવો.
તો પેલું મોટું નો
ચટણીના સ્પેશિયલ
સુમિતા માસી.
ચટણીના કારીગર બદલી ગયા છે.
હા, કાચમાં હા,
કા સુમિતા માસી?
આવો બદલે બદલે પણ થાકી જાય ઓલા સુમિતા માસી.
એવો નાખી દે પેલા. ઓલી છે ને બહુ
તમે કીધું નાખી દે, આવા દે બધી, આવા દે સુમિતાબેન.
જાજુ હોય ને પછી ઓલું બ્લેન્ડર ખરાબ થઈ જાય ને ઓલું, જ્યારે આમે થોડું થોડું કરીએ એટલે અમે સારું પડે. આ ગાય ગા થઈ ગયું. ઓલું છે બહુ આખે આખું કુકરમાં છે ને બહુ વાર લાગશે.
બહુ વાર લાગે. પીસાતી જ નહીં.
મેં
ધાણા જીરું નાખી દે, નાખી દે.
બહુ જાજુ છે સુમિતાબેન.
કોણ છે? ગોટપુડી.
નાખો બ્લેન્ડર બહાર લઈ. એ ગરમ મસાલો, ચટણી છે, ચટણી હાથ લઈ ગઈ તમે તીખા હાથ. આદુ મરચી નાખવા છે ને માપમાં.
સુમિતા માસી, હાથ તમારો આજ બળશે હો.
ન બળે.
એવું નિમક
આ નમક છે,
નાખો તો આંબલીમાં હોય ને થોડું.
આમલી હતું,
હા,
આદુ મરચી નાખી છે.
એસા એનથી વધારે માસી ટેસ્ટ આવે.
હા, બહુ મસ્ત
ના ના, વાસણ ઉટકી નાખી. તમે રોટલો કરી નાખો, હું કરી આવું.
મારે રોટલી કરવાની.
આ બાર ચાખવા દેવી છે.
કામ થઈ ગયું બધું?
બાઈઓને મજા આવે.
હે, બધું કામ થઈ ગયું? કટિંગ થઈ ગયું બધું? કોના કોના હાથ બળે છે?
મારે બળે છે મરચા કટિંગ કર્યા છે.
બળે છે, બળે છે, ધોઈ નાખો જાઓ.
ધોયે બરાબર સાબુથી ધોયે તોય બળે.
એવું છે? મજા આવે છે? હાથ બહુ બળે છે?
નહીં નહીં નહીં.
ભજીયા ખાવા હોય તો બળે.
હે?
બળે ને? જો જો કેટલી વાતો કરે છે.
નવરાત થઈ જાય, વાત તો કરવાની.
બોલો, હું કેવું છે?
નવરાત થઈ એમ.
તમારે કઈ નથી કેવું બા? તમારે કઈ કેવું છે?
બારે કુંભણિયા ખાવા.
એ બેબીને કઈ કેવું છે?
પાણી પી લો બેની દે.
શું થયું અહીંયા? શું થયું તને? ક્યાં પડી ગઈ તું?
બા કે તો
જો જો, તું આવે છે આમાં, જો જો.
પછી બોલ બોલ.
નો વાંધો આવે.
કોપરેલ તેલમાં ભજીયા બનાવી છે.
સારું, તમે કલર કરાવવાનો જાઓ.
હવે બધું ફેંકવાનું છે મારે, એને આપણી જોડે નવી.
જો બટાટા પૂરી પણ બને છે મસ્ત, તમે આવી જાઓ ખાવા.
પણ એક દી મોઢું એક દી.
ભજીયા ખાવા છે નકશુ? બહુ ભૂખ લાગી છે. આજે હોલી રમવાની મજા આવી?
હા.
હું વાત છે, પણ તે મને કીધું જ નહોતું.
કીધું નતું?
નહીં,
સાંજે તો કીધું તું.
આટલી બધી ભૂખ લાગી છે? હા, મંત્ર તને લાગી છે? તને લાગી? એ જલજીરા નથી, નિમક અને જીરું છે. ત્રીત ત્રીત.
ચાર જણાનું બાકી.
આ વડીલ છે બધા, જો મારે ચારે મસ્ત બેસી ગયા, સાસુ બની ગયા. એટલે તમે સાસુ બની ગયા છો તો તમે કેમ બેસી ગયા? કે તો અમે મહેમાન બહારથી આવ્યા.
ભાઈ જો, ભાઈની ચટણી જો, ભાઈની ચટણી. ભાઈ બરાબર.
અરે પૂછાય બધાયને. બ્લોગર હોય ને બોલે.
ભજીયા તો આવવા દે તારા.
હરેશ કયું ના રાત જોતો તને એક જ ભજીયું
સવાર સુધી ખાધા કરો, આપણે ઈ ભલે કર્યા કરે.
બાઈ હું કહેતી હતી ખબર બધી? એ કે આ જેન્ટ્સ બધા એ કે કે કપડાં ધોડાઈ ધોડાઈને થકાવી દીધા છે ને, તો કે વાસણ એને ઉટકવાના છે.
બરાબર છે.
એમ કહેતા હતા. તો હાલો હવે તૈયારી થઈ ગઈ છે.
હરીભાઈને ગોતો, હરીભાઈ ક્યાં છે?
પણ બાયુમાં એટલો હક ને કે વાસણ ઉટકવામાં એમ કે નહીં હું ઉટકે, હું ઉટકે, તું નહીં હું ઉટકે.
હરીભાઈ ક્યાં?
અને જસ્મિતા તો કામ ચોર.
અને હું છે ને કામ ચોર હાવ. આ એકલા બેઠા છો. ચાલો આપણો બ્લોગ હવે પૂરો થાય છે.
બાય.